देखो रास्ते देखो, गाड़ी में रोज एक्सीडेंट होते हैं, मच्छरों की वजह से सब बीमार पड़े, पूरी बिल्डिंग बीमार पड़ी, हमारा घर तो छोड़ दो।
ખાડામાં લોકો પડી જાય એટલે કોઈ શાકભાજી લેવા આવતું નહીં, એટલે અમારે લાવી લાવીને નાખવું પડે. ગરાગી ના આવે, આવા ખાડા ખડિયામાં કોણ આવે શાકભાજી લેવા?
રોડમાં ડામર નથી તો રોડ ઉખડી જાય છે. હવે આરસીસીના રોડ બનાવે છે તેમાં સિમેન્ટ નથી તો એ બી ઉખડવાના છે. આ બધા મોટા મોટા એન્જિનિયરો છે જે મોટા મોટા પગારો લે છે, આમાં કોઈની જવાબદારી ખરી?
અહીંયા પહોંચી ગયા છે Ahmedabadના Shela વિસ્તારમાં. તો અહીંયા તમે મારી પાછળ જોઈ શકો છો કે અતિશય ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, પાણી ભરાઈ ગયું છે અને અહીંયા ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલરને ખૂબ જ તકલીફ પડી રહી છે આવવા માટે. અને તમને જણાવી દઈએ કે થોડા સમય પહેલાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ રસ્તાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને માત્ર એક બે મહિનામાં જ રસ્તાની આવી હાલત જોવા મળી રહી છે. જી, ખૂબ જ અત્યંત ખરાબ હાલત અહીંયા જોવા મળી રહી છે. તો અહીંયા કેવી તકલીફ અહીંયા રહેવાવાળા રહીશોને પડી રહી છે, દુકાનદારોને પડી રહી છે, તે આપણે જાણીશું સીધા તેમની પાસે. શું નામ છે તમારું?
ભાવેશ ગજ્જર.
અહીંયા જ રહો છો તમે? છે
મારે રહેવાનું સીટીએમ છે, પણ રોજ આ બાજુ મારે કામ હોય છે એટલે અપડાઉન ચાલુ જ હોય છે.
તો આ ખાડાથી કોઈ તકલીફ પડતી હોય?
ખાડા તો રોજનું Ahmedabadની પબ્લિક આ ખાડાઓથી ટેવાઈ ગઈ છે, એટલે હવે કોઈને કોઈ પ્રોબ્લેમ છે નહીં. નદી નાળા બ્રિજ બધું રોજ બને છે અને તૂટે છે. આજના રોડ બનેલા કાલે તૂટી જાય છે. કોઈ આ હકીકતમાં મીડિયાએ પ્રશ્ન ઉઠાવવા જેવો છે કે આ રોડ કઈ રીતે ઉખડે છે. રોડમાં ડામર નથી તો રોડ ઉખડી જાય છે. હવે આરસીસીના રોડ બનાવે છે તેમાં સિમેન્ટ નથી તો એ બી ઉખડવાના છે. આ બધા મોટા મોટા એન્જિનિયરો છે જે મોટા મોટા પગારો લે છે, આમાં કોઈની જવાબદારી ખરી? કોઈ જવાબદારી ખરી? આ તંત્રની કોઈની જવાબદારી ખરી કે રોડ કઈ રીતે ઉખડે છે? લોકો કેટલા હેરાન થાય છે. મને છેલ્લા દસ વર્ષથી બેક પેઇન છે, એનું કોઈ સોલ્યુશન છે નહીં. ઓચિંતાના ખાડા આવે, પાણી ભરેલા હોય, આખા શરીરમાં અંદર ઝટકાઓ લાગતા હોય છે, એ એક ડૉક્ટર જ વિચારી શકે. એટલે આ ભ્રષ્ટાચાર, લોકોની તકલીફો, આનું કોઈ નિવારણ છે નહીં અને લોકોએ સ્વીકારી લીધું કે આ પરિસ્થિતિમાં રહેવાનું છે.
અને કેટલા સમયથી તમે અહીંયા આવો?
મારે અહીંયા સરખેજમાં વર્કશોપ છે, એટલે મારે શું હોય જે બિલ્ડિંગો ઇન્ટિરિયરનું કામ છે, એટલે અંદર અમુક રિલેટેડ બધા કામ હોય, મારે કામ હોય છે, એટલે હું આખા Ahmedabadમાં ફરતો હોઉં છું, ખાલી અહીંયા જ આવતો એવું નથી. પણ મોસ્ટ ઓફ મારે નદી પારના કામ વધારે હોય છે.
એટલે તમે આટલા સમયથી જો આવતા હો તો કોઈ આ ખાડા પૂરવા માટે આવ્યું હોય એવો કોઈ કેસ બને?
અહીંયા એવું જોયું નથી, પણ હવે લોકોને તંત્રને તંત્રને ક્યાં શું કોઈ બાંધકામ કર્યું ગેરકાયદે એ બધું દેખાતું હોય છે, ક્યાં ગતિવિધિ ચાલતી હોય છે તો એ દેખાતી હોય છે. તો આ તો ખુલ્લે આમ છે, તો સરકારને આ બી દેખાવું જોઈએ ને કે અહીંયા સરકાર લોકોને તકલીફ પડે છે, અગવડતા પડે છે, તો અહીંયાનું નિરાકરણ લાવવું જોઈએ.
પ્રોબ્લેમ ક્યાં હોતી?
क्या प्रॉब्लम नहीं हो रही है पूछो। रोड देखो, रास्ते देखो, गाड़ी में रोज एक्सीडेंट होते हैं, मच्छरों की वजह से सब बीमार पड़े, पूरी बिल्डिंग बीमार पड़ी, हमारा घर तो छोड़ दो। हाँ, हालत देखो आप, बाहर निकल नहीं सकते। पाँच मिनट बारिश आती है देखो, और ये एरिया है, कंडक्शन एरिया है, यहाँ पे कोई भी कुछ भी करे, यूं ही बरसात हो या ना हो, यही हालत है।
જવામાં બહુ તકલીફ પડે છે એમ.
यही है सबकी मसला, यही है और कुछ नहीं।
હવે આપણે શું કે કે તબિયત સારી હોય તો ઠીક. હવે આ લેડીઝ જેખીની તબિયત શું કે કે એકદમ તબિયત ખરાબ છે, બરાબર, પ્રેગ્નેન્ટ પ્રેગ્નેન્ટ લેડીઝ છે, તો એને શું સમજવાનું એમ, કંઈક થયું હોય તો એમ.
आप मेडिकल स्टोर पे जाओ, हर कहीं पे किसी यही हर कोई बस डेंगू डेंगू डेंगू, जाओ आप देख कर आओ।
તમે શું કહેશો?
બસ થોડુંક સારું કરાવો તો સારું એમ. સરકાર થોડીક સારું કરાવે તો બહુ સારું કહેવાય એમ.
અ, એટલે તમારા પ્રેગ્નન્ટ ભાભી છે?
હા, આ લેડીઝ પ્રેગ્નેન્ટ છે, એને લાવવામાં મારે તકલીફ પડી ને જવામાં મને એ છે કેમ લઈ જાય ઘરે એમ. બસ એટલું જ કહેવાનું છે.
જી, તમને શું તકલીફ પડી?
બસ એ ખાડા, મોટા મોટા ખાડા છે તો જ મુસાફરી કરવામાં થોડી તકલીફ પડે.
बिहार से यहाँ पे रहते हो?
हाँ, फोर्थ फ्लोर पे।
अच्छा, अ, तो ये अ, रास्ते की वजह से कोई तकलीफ नहीं होती है?
है तो जाने आने में दिक्कत तो होती है। बहुत मच्छर है, इतना मच्छर है, बहुत है, घर में काटता है बच्चे लोग को, बहू को डेंगू हो गया है। हाँ,
और अ, अ, वो एएमसी वाले आते नहीं है ये सब रिपेयर करने के लिए?
अभी तो नहीं आया है, अभी तो नहीं आया है।
अ, कितने समय से है?
मेरे को अभी ज़्यादा टाइम नहीं हुआ है, मैं तो अभी चार दिन पहले है, लेकिन बहू का अभी इसी मच्छर से ही डेंगू हुआ है। हाँ, डेंगू चिकनगुनिया।
इसकी वजह से ही हुआ?
हाँ, तो मच्छर काटेगा तो होगा ना। अभी हॉस्पिटल में भर्ती है, अभी उसके लिए मैं घर में हूँ, बच्चे के लिए, छोटा छोटा बच्चा है, उसको देखना देखने के लिए आना पड़ा है, नहीं तो मैं तो बिहार में रहती थी। बच्चा अकेला है, इसके लिए देखने के लिए आई हूँ। अभी पूरा ऐसा ऐसा थोड़ी ना रहने वाला जगह है, ये जगह है, इसमें थोड़ी ना रह जाता है, इसमें गाड़ी आने जाने में इतना दिक्कत होता है, पलटी हो जाएगा गाड़ी, ऐसा रास्ता है।
મારું નામ જયશ્રી.
અ, ક્યાંથી આયા છો તમે?
અમે એકચ્યુઅલી મણિનગરથી આવ્યા છે, પણ અહીંયા આગળ અમારે લેવાનો વિચાર હતો, પણ જો આ ખાડા ને આવું બધું હોય ને તો ભાઈ વિચાર કરવો પડે કે અહીંયા તકલીફ પડી, કારણ કે ટુ વ્હીલર તો ચાલી જ નહીં શકતું.
તકલીફ પડી?
ટુ વ્હીલર લઈને આવો ને તો સ્લીપ જ ખાઈ જાય છે. ખાડા છે, કેટલા ઊંડા છે ખબર જ નહીં પડતી.
એટલે આવા આડા અવડા ખાડાના લીધે ક્યાંક કમરની તકલીફ બી થઈ છે?
એવું કમરની તકલીફ થઈ શકે એમ છે, કારણ કે આપણને પાણીમાં ખબર જ નથી કે કેટલું ઊંડું ખાડો છે એમ. આપણે આપણી રીતે ચલાવીએ, પણ સપાટ જે હોવું જોઈએ એવું તો છે જ નહીં. ક્યારેક ક્યારેક મોટો ખાડો બી આવી જાય.
આમ છે તમારું
નરસિંહભાઈ.
વ્યવસાય છે તમારો અહીંયા?
હા, શાકભાજીનો.
શેનો? શાકભાજી. તો આ ખાડાથી તકલીફ પડતી હોય?
ખાડામાં લોકો પડી જાય એટલે કોઈ શાકભાજી લેવા આવતું નહીં, એટલે અમારે લાઈ લાઈન નાખવું પડે. ગરાગી ના આવે, આવા ખાડા ખડિયામાં કોણ આવે શાકભાજી લેવા? એટલે બહુ બગાડ થાય. એના વરાણે ડેન્ગ્યુ, માખિયું, મચ્છર બધું બહુ આવે.
કેટલા ટાઈમથી આ તકલીફ?
આ તકલીફ ચોમાસું બેઠું તારની તકલીફ છે.
કોઈ એએમસી વાળા કે કોઈ તંત્ર વાળાને સરખું કરવાની
કોઈ નહીં આવતા. બિચારા લોકો નીકળે, પડી જાય, ખાડો એવડા મોટા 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 ખાડા હ. કેટલાયના હાથ ભાગી ગયા, કેટલાયના ટાંગા ભાગી ગયા.
છે કાકા?
પ્રવીણભાઈ ડી ચુડાસમા.
પ્રવીણ, અચ્છા, ક્યાંથી આયા છો?
અમે સન એટમોસ્ફિયરમાંથી અને ત્યાંથી આવ્યા, આપણે સાયન્સ એથ્લેટિક સ્કૂલ પાસેથી આવ્યા.
તો આ ખાડાથી કોઈ તકલીફ પડી?
હા, ખાડાથી તકલીફ બહુ પડે છે, લોકો સ્લીપ થઈ જાય છે, અમે બી સ્લીપ થઈ ગયા આજે. બરાબર છે.
અચ્છા, હમણાં સ્લીપ ખાતા ખાતા રહી ગયા.
હા, રહી ગયા, બરાબર છે. અને બહુ ખાડા છે આખા રસ્તામાં છેક સુધી, બરાબર છે. એટલે એનો કોઈ નિવેડો લાવો તો સારું છે, બાકી એમ ટૂંકમાં.
અને કેટલા ટાઈમથી આ છે તકલીફ?
અહીંયા જુઓ ને, હવે વરસાદ પડ્યો ત્યારથી આવો છે રસ્તો.
કોઈ આને ખાડા પૂરવા નથી એએમસી માંથી?
ના, કોઈ નથી આવતું, નથી આવ્યું, બરાબર છે. એનો કોઈ નિકાલ જ નથી લાવતા, પાણી બી ખૂબ ભરાઈ જાય, એનો કોઈ નિકાલ નથી લાવતા, બરાબર.
જે અહીંયા આપણે જોયું કે ખાડાને લઈને શેલા વિસ્તારના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને આ ખાડાને કારણે ડેન્ગ્યુ જેવા રોગોનો ફેલાવો થઈ રહ્યો છે અને તેને લઈને રહેવાસીઓના સ્વાસ્થ્યનો પણ ખતરો મોટો દેખાઈ રહ્યો છે. અને બીજું મહત્વની વાત તો એ છે કે એએમસી આ શેલા વિસ્તારમાં મોટી મોટી બિલ્ડિંગો, મોટા મોટા કોમ્પ્લેક્સો બનાવી રહી છે અને જે પ્રાથમિક જરૂરિયાત છે પ્રજાની, જેમ કે રોડ રસ્તા, તેના નામે તો કશું થઈ જ નથી રહ્યું અને માત્ર ખાલી એએમસી દ્વારા મોટી મોટી વાતો થઈ રહી છે. અને થોડા સમય પહેલા હાઈકોર્ટ દ્વારા પણ એએમસીને ટકોર કરવામાં આવી હતી. અને બીજો મહત્વનો મુદ્દો એ છે કે આપણે હમણાં જ એક પ્રેગ્નન્ટ મહિલાને જોયા, જેઓ હેમખેમ પ્રકારે આ ખાડામાંથી શાકભાજી લેવા માટે પહોંચ્યા હતા અને જો ભગવાન ન બને અને તેમને કદાચ કોઈ અકસ્માત થયો તો તેનું જવાબદાર કોણ હશે? કેમેરામેન કૃણાલ કનોડિયા સાથે હું મિક્ષુ ઠક્કર, શેલા, અમદાવાદ.